જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. મિત્રો, મતંગેશ્વર મહાદેવનો ઇતિહાસ પ્રાચીન અને મહત્વપૂર્ણ છે, જે હિન્દુ ધર્મના શિવ ભક્તો માટે અત્યંત પવિત્ર છે. મતંગેશ્વર મહાદેવનું મંદિર મધ્યપ્રદેશના ખજુરાહો ખાતે સ્થિત છે અને તે શિવજીના પ્રાચીન મંદિરોમાંનું એક છે. આ મંદિરનો ઇતિહાસ, આર્કિટેક્ચર અને ધાર્મિક મહત્વ શિવ ભક્તો અને ઇતિહાસકારોને આકર્ષે છે. મતંગેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ ચંદેલ રાજવંશના શાસનકાળમાં થયું હતું. ચંદેલ વંશના રાજાઓ હિન્દુ ધર્મના મોટા ઉપાસક હતા અને તેઓએ ખજુરાહોમાં અનેક ભવ્ય મંદિરોના નિર્માણ કરાવ્યા હતા. મતંગેશ્વર મહાદેવ મંદિર દસમી સદીમાં બનાવ્યું હોવાનું માનવામાં આવે છે. આ મંદિર શિવજીને સમર્પિત છે અને અહીં શિવલિંગની સ્થાપના કરાઈ છે, જે હિન્દુ ધર્મમાં સૌથી મોટા શિવલિંગોમાંનું એક છે. મતંગેશ્વર મહાદેવ મંદિરનું આર્કિટેક્ચર નાગર શૈલીમાં બનેલું છે, જે પ્રાચીન ભારતીય મંદિર શૈલીનો ભાગ છે. મંદિરનું આકર્ષણ ભવ્ય છે અને તેની અંદર શિવલિંગ આઠ ફૂટ ઊંચું છે. આ શિવલિંગ એક જ પથ્થરથી બનેલું છે, જે તેની વિશેષતા છે. મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ સ્થિત છે અને તેની આસપાસની દિવાલો શિલ્પકલા અને નકશીથી સુશોભિત છે. મતંગેશ્વર મહાદેવ મંદિર શિવભક્તો માટે વિશેષ સ્થાન ધરાવે છે. અહીં શિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દરમિયાન હજારો ભક્તો શિવજીના દર્શન કરવા માટે આવે છે. શિવલિંગ પર દૂધ, પાણી અને બેલપત્ર અર્પણ કરવામાં આવે છે, જે શિવજીને પ્રસન્ન કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મતંગેશ્વર નામનો અર્થ છે મતંગના ઈશ્વર, જે શિવજીના એક વિશેષ સ્વરૂપને દર્શાવે છે. મતંગ શબ્દનો સંદર્ભ મહાન તપસ્વી અથવા સંત માટે છે, જેમણે શિવજીની તપસ્યા કરી હતી. માન્યતા છે કે આ મંદિર તે સ્થાન પર બનાવવામાં આવ્યું છે જ્યાં મતંગ ઋષિએ શિવજીની તપસ્યા કરી હતી અને તેમને પ્રસન્ન કર્યા હતા. વિશાળ શિવલિંગ. મતંગેશ્વર મહાદેવનું શિવલિંગ તેના વિશાળ કદ માટે પ્રસિદ્ધ છે. તે એક જ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. તેની ઊંચાઈ અને વ્યાસ ખૂબ જ આકર્ષક છે. મંદિરની દિવાલો પર પ્રાચીન શિલ્પકલા જોવા મળે છે, જે ચંદેલ શાસક કાળથી સમુદ્ર કળાને દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે અહીં પ્રાર્થના કરવાથી તમામ દુઃખો દૂર થાય છે અને જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. મતંગેશ્વર મહાદેવ મંદિર ખજુરાહોના અન્ય મંદિરો જેવી કે કંદરાયા મહાદેવ મંદિર, લક્ષ્મણ મંદિર અને ચોસઠ યોનિની મંદિર સાથે પ્રખ્યાત છે. જ્યારે ખજુરાહોના અન્ય મંદિરો ઇરોટિક શિલ્પ માટે જાણીતા છે, મતંગેશ્વર મહાદેવ મંદિર તેની ધાર્મિકતા અને શિવલિંગ માટે ખાસ છે.
શિવરાત્રિ ઉપરાંત મકર સંક્રાંતિ અને શ્રાવણ માસ દરમિયાન પણ અહીં વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં દરરોજ હજારો ભક્તો શિવલિંગ પર જળાભિષેક કરવા માટે આવે છે. મતંગેશ્વર મહાદેવ મંદિર ખજુરાહોના યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળોનો ભાગ છે, જે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ભારતીય અને વિદેશી પર્યટકો અહીં આર્કિટેક્ચર, શિલ્પકલા અને ધાર્મિક વાતાવરણથી મંત્રમુગ્ધ થાય છે. મતંગેશ્વર મહાદેવ મંદિર માત્ર શિવભક્તો માટે જ નહીં, પરંતુ ઇતિહાસ પ્રેમી અને કળા પ્રેમી લોકો માટે પણ મહત્વપૂર્ણ સ્થળ છે. આ મંદિર શિવજીના પ્રાચીન ઉપાસના સ્થળોનું પ્રતીક છે અને તેની શિલ્પકલા ભારતીય સાંસ્કૃતિક વારસાનું જીવંત ઉદાહરણ છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરશો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.